હાલો તો દોસ્તો, આજ અમે આવી ગયા છે સોમનાથ ગીર. તો આ છે આપણે સોમનાથ દાદાનું મંદિર. અને આ જો તમે ટ્રાફિક, અમે ગાડી અહીંયા પાર્કિંગમાં રાખી છે અને ગાડી ફરજિયાત પાર્કિંગમાં રાખવી પડે. અહીં પાસે લઈ આવવાના જ જતા. મંદિરથી 3 કિલોમીટર ગાડી સેટી રાખવાની. ટુ વ્હીલ હોય કે ફોર વ્હીલ હોય, આ બધા જો પાર્કિંગમાં મૂકવા જાય છે. એની સામે દર્શન થાય તો કમેન્ટ કરો સોમનાથ દાદાને. તો હવે અમારે જવાનું છે અંદર સોમનાથ દાદાના દર્શન કરવા. તો વિડીયોમાં બનાવી રહેજો. અંદર તો મોબાઈલ નથી લઈ જવા દેતા, પણ દરિયા ચોપાટી અને ત્યાંના તમને વ્યૂ બતાવશું. તો જય સોમનાથ, વીડિયો બનાવી રહેજો. આવડે આ ભાઈ ખરીદી કરે છે. ભાઈ, ચશ્મા લેવા હે? એટલે ગામમાં હુતક છે, ચશ્મા નો લેવાય. ગામમાં હુતક છે. આ ભૂરો. આ જો તમે સોમનાથની ટ્રાફિક.
મોટા બલૂનના 10 રૂપિયા, ખાલી 10 રૂપિયા.
ભાઈ, ટ્રાફિક બહુ છે આજે સોમનાથમાં. ચશ્મા લઈ લીજો ભાઈ, આની 50 રૂપિયા ખાલી. બા તો ના પડે. તો આ મિત્રો છે આપણા અમીરસિંહ ગોહિલ. અને અહીંયા અમારા કોળીનું પુતરું છે, અહીં તમને બતાવીએ. સોમનાથ લૂંટાણું હતું તો અહીંયા અમારા કોળી ખપી ગયા હો ભાઈ. અમારા કોળીઓ હતા ત્યાં જાય બેસ્યું સોમનાથ. જો આ બધા દાંત કાઢે, આરા કોરિયું નથી લાગતા એ કે. અહીંયા તો ભાઈ ગાડું બોલે તો ભાઈ આ ખીજાઈ ગયો. આ ભાઈ ખીજાઈ ગયો, ખીજાઈ ગયો લા. એ જો તમને આખો કયું ગામ ભાઈ તમારું? કેશોદ. એલા આ તો આપણે કેશોદ ના આવી ગયા તાલા મથા. આ છે મંદિર સોમનાથ દાદાનું અને અહીંયાથી પ્રવેશ દ્વાર છે અંદર જવાનું. મોબાઈલ ને બધું અંદર મૂકી દેવાનું.
તો આપણે મોબાઈલ અંદર લઈ જવા નથી દેતા, એટલા માટે અહીંથી દર્શન કરી લો તમે સોમનાથ દાદાના. જય સોમનાથ. દોસ્તો, આ છે સોમનાથ ગ્રાઉન્ડ, ન્યૂ ગ્રાઉન્ડ. હવે અહીંથી તમને આગળ વ્યૂ બતાવીએ. અહીંથી જવાની મનાઈ છે, બધા જાય છે જોવા. ઓહો, એ સોમનાથમાં ઓહો ચોપાટી હો, કાયદેસર મજા જ આવે હો ભાઈ. આવી જાવ એકવાર, આવી જાવ સોમનાથ એકવાર. અમારે તો અહીંથી ટપવાનું છે ભાઈ. આ બધા ટપે તો આપણે ટપી જઈએ હવે. અહીં કેમેરા છે કાપ સીસીટીવી કેમેરાની નજરમાં છે. જો આ બધા અહીંથી ટપે. તો હું અહીંયા ટપવાનો છું ત્યાંથી વિડીયામાં બના રહીજો. હાલો તો દોસ્તો, અમે પૂગી ગયા છે સોમનાથ ચોપાટી. આ પાછળનું મંદિર છે અહીંથી, અને અહીંથી મંદિરનો વ્યૂ એક નંબર આવે છે. અને અંદર મોબાઈલ લઈ જવા દેતા નથી. અને આ જોઉં તમે, આ આપણી ન્યૂ ચોપાટી છે. કામ ચાલુ છે, 2 વર્ષ 3 વર્ષની અંદર બની જશે. અને વિડીયોમાં બનાવી રહેજો. અને દરિયે જા હું તમને અહીંયાથી બધા વિડીયો બતાવશું. તો દોસ્તો, હાવ નજીક આવી ગયા છે મંદિરની, તો દર્શન થાય તો કમેન્ટ કરજો. જય સોમનાથ. આ જો પબ્લિક બહુ છે અને આ છે દરિયો. દરિયો ગાંડો હે હો ભાઈ, દરિયો અત્યારે ગાંડો તૂર છે, તમે જોઈ શકો તો. અહીં જવાની મનાઈ છે જો અહીં. આ મંદિર છે, તમને ઝૂમ કરીને બતાવું.
તો દોસ્તો, સોમનાથ દાદાના દર્શન થાય તો કમેન્ટ કરી દેજો. જય સોમનાથ. આપણે બીજા કોઈ અહીં બોલશે નહીં, આપણે તો હરમાતા નથી ભાઈ અહીંયા આવીને. જો અહીંયા અહીં બધા હરમા આવ્યો ભાઈ. સોમનાથ દાદાના દર્શન કરવા પણ કોઈ જય નથી બોલતું. જય સોમનાથ ભાઈ, કોઈનો અવાજ નથી આવતો. જો કોઈનો અવાજ આવતો જ નથી. તમને વિડીયો ગમે તો લાઈક કરજો અને એમાં સોમનાથ બાબાને કમેન્ટ કરી દેજો. જય સોમનાથ. દોસ્તો, આપણે શોર્ટકટ રસ્તો અહીંયા અજમાવ્યો છે. આ જો તમે, એ ભાઈ, એ ભાઈ એ જો, એટલે આગળ રહી ગયો. જો આ, જો આપણે આ હવે ખિલાહારી વાળો ભાઈ આને પટ્યું છે. જો ધીરે ધીરે હાલે. હાલો ભાઈ, શોર્ટકટ રસ્તો નીકળી ગયો અને આવી ગઈ દરિયાની ચોપાટી. અમે સોમનાથ ફરીને આવી ગયા ને આ જો અહીંયા આપણે હોટલ અહીં સ્ટોપ કર્યો અને પ્રવીણભાઈ આપણે ગુલ્ફી ખવડાવી અને આ ટી શર્ટ બગાડ્યું અહીં જો. અને આપણે વિડીયો સ્ટોપ કરીએ. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય હુરાપુરા બાપા.